નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. BAPS શાસ્ત્રી મહારાજ હોસ્પિટલના પચીસ વર્ષ પૂર્ણ થતા ખાસ આયોજિત એક સત્રીય તબીબી આધ્યાત્મ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન BAPS સંસ્થાનું આયોજન અને પ્રખ્યાત પ્રેરણાદાયી વક્તા ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીનું વક્તવ્ય આ ત્રિવેણીના પરિપાક રૂપે શહેરના છસો પચાસથી વધુ નિષ્ણાંત તબીબોની ઉપસ્થિતિએ પુરવાર કર્યું છે કે ચાણસદ ગામ ભલે નાનું હોય પરંતુ તેની ખ્યાતિ નાની નથી. જેમાં મુખ્ય વક્તા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ પોતાના ઉદ્બોધનમાં તબીબોની ત્રાજવાના એક પલડામાં નેટ વર્થની સામે બીજા પલડામાં સેલ્ફ વર્થની તુલના વિવિધ ઉદાહરણો દ્વારા સમજાવી હતી, જેને સપરિવાર ઉપસ્થિત તબીબોએ સહર્ષ વધાવી લીધી હતી. કાર્યક્રમના અંતે અટલાદરા BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય કોઠારી સ્વામીએ પ્રસંગોચિત ઉદ્બોધન કરી આગામી ફેબ્રુઆરી મહિનામાં વડોદરા ખાતે ભવ્યતા અને દિવ્યતાપૂર્વક ઉજવનાર મહાન સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ મહોત્સવનું નિમંત્રણ પણ તબીબોને પાઠવ્યું હતું. અંતમાં હોસ્પિટલના સીઈઓ ડોક્ટર સમીર બ્રહ્મભટ્ટ દ્વારા તમામનો આભાર માનવામાં આવ્યો હતો.
BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ, જે BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા સંચાલિત છે, એ નેજા હેઠળ મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સનું આયોજન થયું છે. આ અમારી સંસ્થાનું વાર્ષિક આયોજન દરેક શહેરોમાં થતું હોય છે. તો અહીંયા બહુ જ સારી સંખ્યામાં પાંચસોથી પણ વધારે ડૉક્ટર્સ વિથ ફેમિલી બધા પધાર્યા છે. સેશનનો મુખ્ય થીમ એ છે net worth versus self worth, એટલે કે ભૌતિક જે આપણી પાસે સુખ સુવિધાઓ છે, ઉત્તમ વસ્તુઓ છે, એની સામે સેલ્ફ વર્થ એટલે આપણી પોતાની જાતની વેલ્યુ, પોતાની જાત પ્રત્યે આપણને આદર, પોતાની જાત પ્રત્યે પ્રેમ જન્મે એવા સદગુણો જીવનમાં કેળવવા. તો આ બંને સંબંધી વાત થશે. વિશેષ તો BAPS સ્વામિનારાયણ સંસ્થાના બાળ બાલિકાઓ, જેમણે સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો ને પંદર શ્લોક મુખપાઠ કર્યા છે સંસ્કૃતમાં, એ લોકોએ પણ સુંદર સંસ્કૃત શ્લોકોનું ગાન કર્યું ગુજરાતી અર્થ સાથે, જેમાં જીવન જીવવાની શૈલી, બાળકો માટે કઈ રીતે ભણવું, મા બાપને આદર આપવો, વ્યસન ન કરવું, સંગ સોબતનો ખ્યાલ રાખવો, આવી સુંદર વાતો બાળકોને નાનપણથી એ શીખવાડવામાં આવી છે, જે ગ્રંથ મહંત સ્વામી મહારાજે ખુદ પોતે લખેલો છે. તો આવી સુંદર આજે અહીંયા મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સ થઈ છે. આપના માધ્યમથી પણ દરેકને આવી સાચી સારી વાતો કાયમ પહોંચતી રહે, એટલે આપ સૌ મીડિયાકર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.